Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં સુપર ડિઝાઇન લઈને આવ્યા છે. ડિઝાઇન બધાને ગમી જાય અને સુપર કલર મેચિંગ ગમી જાય ને એવી સુપર સાડીના કલર શેડ સાથે એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે. કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ હંમેશા પહેરાતા સરસ લાગે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર છે પીસો બેનો. અને કપડું કપડું એકદમ મશરૂમ જેવું ને કૂણું માખણ જેવું રહેવાનું છે. અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ એટલે આપણે રિપીટ ટુ રિપીટ હાલતી ડિઝાઇન મસ્ત મજાની. આપણે આજે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, એ પણ રિપીટ ટુ રિપીટ હાલતી ડિઝાઇન પ્લસ આખી મસ્ત મજાના મહેંદી શેડનું ઓપન કરવાનું છે. તમે કલર મેચિંગ તો જો કેટલો મસ્ત લાગે છે. એમાંય તે વચ્ચે ગાળા બોર્ડર હોય અને એમાં ઝીણી ઝીણી મસ્ત મસ્ત લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે કેટલો સુપર પીસ લાગે અને એકદમ સુપર હિટ સાથે આખી સાડીનો લુક એક નંબર રહેવાનું છે બેનું. અને જે બેનું એટલી મસ્ત મજાની ગાળા બોર્ડર લેવાની રહી ગઈ હોય ને એની માટે તે ફરીથી રિપીટ આવી ગઈ છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ બતાવો ને એ તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે બોર્ડર મેચિંગનું આખું ફૂલ બ્લાઉઝ રહેવાનું છે અને એકદમ હેવી અને એકદમ રીચ લુક લાગે ને એવું ફેન્સી વેરાયટીનું આખું બ્લાઉઝનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત છે, એકદમ મસ્ત મજાના કલર મેચિંગ સાથે આખું મસ્ત મજાની ડિઝાઇન પણ રહેવાની છે બેન, કારણ કે ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે અને સ્ટ્રેટ લેરિયા આખું કોન્સેપ્ટ રહેવાનો છે. એમાં બધામાં અલગ અલગ ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે બેનું. તો છે ને મસ્ત મજાનું બ્લાઉઝ, બ્લાઉઝ એ સરસ છે પણ સાડીનો લુક એક નંબર અને એકદમ પ્રીમિયમ રહેવાનું છે. એટલે તમે જોઈ શકો છો આપણે આખી સાડી ઓપન કરીને બતાવી છે અને એનું બ્લાઉઝ સાથે સાથે એનો પલ્લુનો લુક એ તમે જોઈ શકો છો કેટલું સુપર હિટ અને જોરદાર લાગે છે. કારણ કે લાગે જ નહીં, ગાળા બોર્ડર કોન્સેપ્ટ પહેરા હંમેશા જોરદાર જ લાગે હો બેનો. એમાંય આ ટાઈપનો કોન્સેપ્ટ આવ્યો એટલે કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર પીસ લાગશે. લૂઝ ફેબ્રિકમાં એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે કલર મેચિંગ એ જોરદાર રહેવાનો છે. એમાંય તમે જો કેટલો મસ્ત ફેન્સી વેરાયટીનો પલ્લુ આપ્યો છે, કારણ કે બંને બાજુ સ્ટ્રેટ આખું લેરિયા પ્રિન્ટેડ ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનું છે અને વચ્ચે બોક્સ ટાઈપના આખા છૂટા છૂટા અલગ અલગ આપણી વેરાયટીમાં આખું પલ્લુનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે. તો પલ્લુ એકદમ ફેન્સી વેરાયટીનો અને એકદમ ડિફરન્ટ સાથે યુનિક લાગે છે. સાથે સાથે આખી સાડીનો લુક એકદમ પ્રીમિયમ લાગે હો બેન, કારણ કે ફૂલ એક હરખો કલર શેડ છે. આપણે મહેંદી કલર અને બોર્ડરનું અને બ્લાઉઝનું અને પલ્લુનું કલર મેચિંગ સાથે ડિઝાઇન પણ સિમિલર રહેવાની છે અને ડેલી વેરમાં પહેરાની એવી મસ્ત મજાના કૂણા માખણ જેવા અને મશરૂમ જેવા કપડામાં ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એકદમ યુનિક વેરાયટીનો આવ્યો છે. એમાં તમે જોઈ શકો છો કેટલો મસ્ત લુક લાગે છે મહેંદી કલરનો. મોસ્ટ ઓફ મહેંદી કલરનો કોમ્બિનેશન હંમેશા જોરદાર લાગે. એમાંય તે આટલો ફેન્સી વેરાયટીનો પીસ હોય એટલે કાંઈ ઘટે નહીં. પીસ તો સરસ છે પણ જે એની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક છે ને એમાં તો કાંઈ ઘટે નહીં, એટલી સુપર હિટ રહેવાની છે બેનો. તમે જોઈ શકો છો ઉપર નીચે બંને બાજુ છે ને પ્રિન્ટેડ ડિઝાઇન સિમિલર રહેશે, બોર્ડરનું કામ એ સિમિલર રહેશે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું ફિનિશિંગ એ બહુ મસ્ત મજાનું વ્યવસ્થિત રહેવાનું છે. નીચે ઉપર બંને બાજુ કલર મેચિંગ સાથે અલગ અલગ એમાં લેરિયાનું સ્ટ્રેટ લેરિયાનો કોન્સેપ્ટ છે, અલગ અલગ ડિઝાઇનનું આખું કોમ્બિનેશન રહેવાનું છે અને ફૂલ ગાળા બોર્ડર કોન્સેપ્ટ હોય એટલે આખી સાડીનો સિમિલર કોન્સેપ્ટ રહે હો બેનો. અને વચ્ચેની ડિઝાઇનની વાત કરું ને તો કાંઈ ઘટે ને એટલી સુપર હિટ અને જોરદાર છે. તમે જોઈ શકો છો વચ્ચેની ડિઝાઇનનો લુક જો કેટલો મસ્ત આવે છે. આખું આપણે ગાળા બોર્ડરે આવી જાય અને જે બહેનોને વચ્ચેનો કોન્સેપ્ટ પ્લેન ન ગમતો હોય ને એની માટે મસ્ત મજાની લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો સુપર હિટ લુક આવે છે. આવે જ ને, કારણ કે મસ્ત મજાની વ્યવસ્થિત અને લુક વાઇઝ એકદમ ફેન્સી વેરાયટીની વચ્ચે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક લઈને આવ્યા છીએ, જે એકદમ ડિફરન્ટ વેરાયટી સાથે અલગ અલગ પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન બેસ્ટ રહે છે. અને આ ડિઝાઇન આપણે પલ્લુથી લઈને ઠેક એન્ડ લગીને આવવાનું છે, એટલે કેટલી સુપર લાગશે. એકદમ મસ્ત મજાના મશરૂમ જેવા કપડામાં અને ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં યુનિક વેરાયટી આવી છે અને એકદમ કૂણા માખણ જેવા કપડામાં આટલી મસ્ત મજાની ફેન્સી સાડી આવી હોય એટલે કેટલી સુપર લાગે. સાડી સુપર હોય અને એટલી મસ્ત મજાની કૂણા માખણ જેવા કપડામાં હોય તેની પાટલી પાડીને તો બતાવવી પડે ને મારે બહેનોને. અને એ પણ રિપીટ ટુ રિપીટ હાલતી ડિઝાઇન હોય એટલે એની તો પાટલી પાડીને બતાવી જ નહીં. તમે જોઈ શકો છો પાટલી પણ આરામથી પડી ગઈ છે અને લુક કેટલો મસ્ત આવે છે, એક નંબરને જોરદાર આવે છે. તમે જોઈ શકો છો મશરૂમ જેવી પાટલી પડી છે, લચકા જેવી પાટલીમાં લુક એકદમ ફેન્સી આવે છે, કારણ કે બંને બાજુ એકદમ પ્રિન્ટેડ પેનલનો લુક છે અને વચ્ચે મસ્ત મજાના લાઇટ પ્રિન્ટેડ સાથે મહેંદીનું કોમ્બિનેશન કેટલું બેસ્ટ લાગે છે. અને ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું ને લચકા જેવું છે બેનું, એટલે આખો દી પહેરી પહેરીને તમે થાકી જાઓ ને એટલી મસ્ત મજાની અને હળવી ફૂલ વજન વગરની સાડીનું સુપર કોમ્બિનેશન આવ્યું છે બેનો. એટલે જે બહેનોને એટલી મસ્ત મજાનું મહેંદી શેડનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આખું હેવી બ્લાઉઝ છે, સાથે એકદમ ફેન્સી વેરાયટીનો પલ્લુ છે અને ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં તો કાંઈ ઘટે નહીં, એટલે સુપર વેરાયટી છે. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાનો મહેંદી કલર સુપર હિટ અને જોરદાર લાગે છે. એટલે જે બહેનોને આટલી મસ્ત મજાના હેવી બ્લાઉઝ સાથે એકદમ ફેન્સી વેરાયટીનો ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગની વાત કરું તે મસ્ત મજાના સિંગલ કલરનું મેચિંગ રહેવાનું છે, પણ જોતા રહી જાય ને એટલા મસ્ત મજાના ઠંડા કલર સાથે એકદમ યુનિક વેરાયટી રહેવાની છે. એમાંય તે એટલા સરસ કલર હોય ને આટલી મસ્ત મજાની ગાળા બોર્ડરની ડિઝાઇન હોય તો પીસમાં કાંઈ ઘટે નહીં હો બેનો. એમાંય તમે જો કેટલો મસ્ત એકદમ યુનિક આપણે બાટલી કલર રહેવાનો છે, બહુ મસ્ત કલર છે અને સાથે સાથે એમાં જે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક આવે એમાં તો કાંઈ ઘટે નહીં, એટલે સુપર લાગે છે. તમે જોઈ શકો, એક જોવો ને એક ભૂલો ને એવા સુપર કલર મેચિંગ આવવાના છે. અને આ સાડી તો છે ને નાના હોય કે મોટા એજમાં હોય બધાને સરસ લાગવાની છે, કારણ કે ગાળા બોર્ડર પહેરાતા બહુ લુક વાઇઝ ફેન્સી લાગે.
અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં અને મશરૂમ જેવા કપડામાં આટલી સુપર વેરાયટી આવી ને એટલે પહેરવાથી બહુ જોરદાર લુક આવે. એમાંય તમે જોઈ શકો છો કેટલો મસ્ત ગ્રીન કલરનો પીસ રહેવાનો છે. ગ્રીન કલરનો પીસ એ બહુ મસ્ત લાગે છે અને એકદમ ફેન્સી વેરાયટીનો લાગે છે. એટલે જે બેનો એટલો મસ્ત મજાનો ગ્રીન કલર શેડ ગમ્યો હોય ને તો એ પણ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને હજી મારી બહેનોને બીટ કલર બહુ ગમે છે, તેની માટે મસ્ત મજાનો બીટ કલર એ સુપર હિટ અને જોરદાર રહેવાનો છે. અને ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં આવ્યો હોય એટલે મારી બહેનો તો મૂકશે જ નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેશે, કારણ કે મસ્ત મજાના બીટ કલરમાં આટલું સુપર કોમ્બિનેશન લાગે છે અને પીસ પહેરો હોય ને તો કાંઈ ઘટે નહીં, એટલો સુપર લાગશે બહેનો. અને હજી મસ્ત મજાનો એકદમ યુનિક કલર મેચિંગ એટલે આપણે મસ્ત મજાનો નેવી બ્લુ કલર રહેવાનો છે, જે નાના એજને તો સરસ લાગે પણ મોટી એજને પણ સુપર હિટ અને જોરદાર લાગશે. તો છે ને મસ્ત મજાનો નેવી બ્લુ કલર એ સુપર હિટ અને સરસ મજાનો કલર મેચિંગ સાથે સાથે ગાળા બોર્ડર કોન્સેપ્ટ બધામાં સરસ લાગે છે. સાથે સાથે બધા કલર સાથે એકદમ ગાળા બોર્ડરનો લુક ફેન્સી વેરાયટીનો લાગે છે બેન. અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર એટલે આપણે મસ્ત મજાનો પર્પલ કલર, તમે જો કેટલો મસ્ત છે પર્પલ કલર, એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આવી સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો સુપર હિટ પીસ લાગે બેન. તો છે ને બધા એક જોવો ને એક ભૂલ, એટલા મસ્ત મસ્ત કલર કલર શેડ એ સરસ છે અને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ એ બહુ જોરદાર લાગે છે બધી સાડીમાં, કારણ કે એકદમ યુનિક વેરાયટી છે અને એકદમ સરસ ડિઝાઇનનો લુક આવે છે. ડિઝાઇનનો લુકની સાથે કલર મેચિંગ એ બહુ જોરદાર છે. તો તમને જે કલર મેચિંગ ગમતા હોય ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ હેવી એનું પલ્લું આવવાનું છે, એકદમ રીચ લુક સાથે એકદમ ફેન્સી વેરાયટીનો લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો ઉપર નીચે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક કેટલો મસ્ત લાગે છે અને વચ્ચે ગાળા બોર્ડરની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એકદમ પ્રીમિયમ લાગે છે અને શોર્ટ પલ્લુ સાથે એકદમ રીચ લુકનો અને એકદમ ફેન્સી બ્લાઉઝ આવે છે. તો જે બેનો એટલી મસ્ત મજાની કૂણા માખણ જેવા કપડામાં ડેઇલી વેરમાં પહેરવામાં એકદમ સુપર અને એકદમ ફેન્સી વેરાયટી આવી હોય ને એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમારી માટે એકદમ ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.